LENSNU SUTRA નાના દર્પણમુખવાળા પાતળા ગોલીય લેન્સ માટે વસ્તુ અંતર યુ, પ્રતિબિંબ અંતર વી અને કેન્દ્ર લંબાઈ એફ વચ્ચેનો સંબંધ દર્શાવતા સમીકરણને LENSNU સૂત્ર કહે છે. આકૃતિમાં દર્શાવ્યા મુજબ એચ ઊંચાઈની વસ્તુ એબીને બહિર્ગોળ લેન્સની સામે તેના વક્રતા કેન્દ્રથી થોડે દૂર યુ જેટલા અંતરે રાખેલ છે. અહીં ધ્રુવ ઓથી મુખ્ય કેન્દ્ર એફ સુધીના અંતરને કેન્દ્ર લંબાઈ એફ કહીશું. આથી તેનું વાસ્તવિક ઉલટું અને વસ્તુ કરતાં નાનું પ્રતિબિંબ બી ડેશ એ ડેશ લેન્સની બીજી તરફ વી જેટલા અંતરે મળે છે. કાર્ટેશિયન સંજ્ઞા પ્રણાલી મુજબ અંતરો લખતા પહેલા આ બાબતોનું ધ્યાન રાખીશું. આપાત કિરણની દિશામાં જમણી તરફ માપવામાં આવતા અંતર ધન લેવામાં આવે છે. આપાત કિરણની વિરુદ્ધ દિશામાં ડાબી તરફ માપવામાં આવતા અંતર ઋણ લેવામાં આવે છે. જેથી વસ્તુ અંતર ઓબી બરાબર માઇનસ you, પ્રતિબિંબ અંતર ઓબી ડેશ બરાબર પ્લસ વી અને કેન્દ્ર લંબાઈ ઓએફ બરાબર પ્લસ એફ થાય. આકૃતિ પરથી કાટકોણ ત્રિકોણો ત્રિકોણ એબીઓ અને ત્રિકોણ એ ડેશ બી ડેશ ઓ સમરૂપ છે. તેથી સમરૂપતાની વ્યાખ્યા અનુસાર એબી છેદમાં એ ડેશ બી ડેશ બરાબર ઓબી છેદમાં ઓબી ડેશ બરાબર માઇનસ you છેદમાં વી થાય, જેને આપણે પરિણામ નંબર એક કહીશું. આ જ પ્રમાણે કાટકોણ ત્રિકોણ ઓડીએફ અને ત્રિકોણ બી ડેશ એ ડેશ એફ સમરૂપ ત્રિકોણો છે. માટે સમરૂપતાની વ્યાખ્યા અનુસાર ઓડી છેદમાં એ ડેશ બી ડેશ બરાબર ઓએફ છેદમાં એફ બી ડેશ. ઓડીની જગ્યાએ એબી મૂકીશું, કારણ કે લંબચોરસ એબીઓડીની સામસામેની બાજુઓ સરખી થાય. આકૃતિ પરથી એફબી ડેશ બરાબર ઓબી ડેશ માઇનસ ઓએફ થાય. હવે ઓએફ બરાબર કેન્દ્ર લંબાઈ એફ, ઓબી ડેશ બરાબર પ્રતિબિંબ અંતર વી છે, જેની કિંમતો મૂકતા સમીકરણ બે મળશે. સમીકરણો એક અને બે પરથી.
એક અને બેની ડાબી બાજુ સમાન છે, તેથી જમણી બાજુ પણ સમાન થાય, જેથી માઇનસ યુના છેદમાં વી બરાબર એફના છેદમાં વી માઇનસ એફ થાય. હવે ચોકડી ગુણાકાર કરતા માઇનસ you કૌંસમાં વી માઇનસ એફ બરાબર વીએફ થાય. સાદુરૂપ આપતા માઇનસ યુવી પ્લસ યુએફ બરાબર વીએફ થાય. હવે પ્રત્યેક પદને યુવીએફ વડે ભાગતા અહીં અંશ અને છેદમાં સામાન્ય પદો લાલ અક્ષરે દર્શાવેલા છે, જે ઉડી જશે, જેથી ઓછા એકના છેદમાં એફ વત્તા એકના છેદમાં વી બરાબર એકના છેદમાં યુ મળે. હવે આ પદોની ગોઠવણી કરતા એકના છેદમાં વી ઓછા એકના છેદમાં યુ બરાબર એકના છેદમાં એફ થાય. આ સમીકરણ ત્રણને લેન્સનું સૂત્ર કહે છે.